શ્રાવણ માસના પ્રથમ સોમવારે બરવાળા તાલુકામાં આવેલું ભીમનાથ મહાદેવનું મંદિર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના ભીમનાથ ગામે પૌરાણિક ભીમનાથ મંદિર આવેલું છે. આ મંદિર પાંડવકાલીન સમયનું છે. ત્યારે આજે શ્રાવણ માસના પ્રથમ દિવસે વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તો મહાદેવના દર્શને ઉમટ્યા હતા અને મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
આ પવિત્ર શ્રાવણ માસ છે, આપણા સનાતન હિન્દુ ધર્મ માટે આ ઉપાસનાનો મહિનો છે, એટલે દર્શનાર્થીઓની ભીડ રહે એ સ્વાભાવિક વાત છે. એની માટે અમારા ટ્રસ્ટે સંપૂર્ણ વ્યવસ્થા કરેલી છે. અહીંયા મોટા મોટું અન્નક્ષેત્ર ચાલે છે અને શ્રાવણ માસ દરમિયાન આશરે લગભગ બે લાખ લોકો પ્રસાદ લે છે અને રોજે બ્રહ્મ ચોરાશી પવિત્ર રીતે આપણે બ્રાહ્મણોને જમાડીએ છીએ. રોજ લઘુરુદ્ર થાય છે અને લઘુરુદ્ર મેં આપને કહ્યું એમ ગુજરાતમાં સૌથી વધારે પાઠાત્મક લઘુરુદ્ર થતા હોય તો એ ભીમનાથ મંદિરમાં થાય છે. આ સ્વયંભૂ શિવલિંગ છે અને આપણે બધા જાણીએ જ છીએ કે આ લિંગની સ્થાપના નથી થઈ, સ્વયંભૂ ભગવાન પ્રગટ થયા છે. માત્ર ને માત્ર અર્જુનની શક્તિ, શ્રદ્ધાની જે શક્તિ હતી, ભાવ હતો, એના હિસાબે પથ્થરમાં ભગવાનને પેદા થવું પડ્યું, એટલે એનું અનેરું મહત્ત્વ છે.
ભીમનાથ મહાદેવ મંદિરના ઇતિહાસ વિશે વાત કરીએ તો ભીમનાથ મહાદેવ મંદિર જે પાંચ હજાર વર્ષ પહેલાં જ્યારે પાંડવો વનવાસમાં હતા ત્યારે અર્જુનને શિવની પૂજા કર્યા બાદ ભોજન કરવાની પ્રતિજ્ઞા હતી, જેથી જંગલમાં કાશી શિવ મંદિર જોવા ન મળ્યું ત્યારે ભીમને ભૂખ લાગી, તે માટે તેણે શિવ આકારનો પથ્થર ઝાડના ઝાડ નીચે પથ્થર મૂકી તેની ઉપર પુષ્પો ચડાવી અર્જુનને કહેલ કે અહીં શિવ છે અને હમણાં કોઈએ પૂજા કરી હોય તેવું લાગે છે. ત્યારે અર્જુને બાજુમાં આવેલી નીલકા નદીમાંથી પાણી લાવી શિવની પૂજા કરી અને ત્યારબાદ બધાએ ભોજન કર્યું હતું. ભોજન કર્યા બાદ ભીમે કહ્યું કે તે મેં પથ્થર મૂકેલ હતો, તેમ કહી પથ્થર ઉપર ગદા મારતા શિવ પ્રગટ્યા હતા અને દૂધનો અભિષેક થયો હતો. ત્યારથી ભીમનાથ મહાદેવ નામ પડ્યું. નલકા નદીના કિનારે આવેલું સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર ખાતે બારેમાસ અન્નક્ષેત્ર ચાલુ રાખવામાં આવે છે. મહાદેવજીના દર્શનાર્થે આવતા ભાવિક ભક્તો પ્રસાદ લઈ પાવન થાય છે. મંદિર ખાતે શ્રાવણ માસ દરમિયાન સાતમ, આઠમ, પૂનમ અને ભાદરવી અમાસના દિવસે આનંદ મેળો યોજાય છે.
હિન્દુ ધર્મની અંદર શ્રાવણ માસનું ખૂબ મહત્ત્વ રહ્યું છે. ત્યારે આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે. લાખો હરિભક્તો ભીમનાથ મહાદેવ મંદિરની અંદર મહાદેવજીની ભક્તિ કરવા આવે છે. અહીંની મંદિરની એકની માટે કહેવામાં આવે છે કે અહીંયા પાંડવકાલીન સ્વયંભૂ અર્જુનની ભક્તિથી મહાદેવજી પ્રગટ થયા હતા. ત્યારે હિન્દુ ધર્મના લાખો હરિભક્તો ભીમનાથ મંદિરની અંદર દર્શન કરવા આવે છે, ત્યારે મહાદેવજીની ભક્તિ કરીને ખૂબ ધન્યતા અનુભવે છે. અહીંયા આવવાથી ખૂબ લોકોને શાંતિ પણ મળે છે. એટલે હું પણ આજ સૌ હરિભક્તોને અપીલ કરું છું કે અહીંયા માટે કહેવામાં આવે છે કે ભીમનાથ વહી બુલાતે જીસે ભોલે બાબા બોલાતે. અહીંયા પાંડવકાલીન જ્યારે અર્જુન પાંડવો જ્યારે વનવાસ કરતા હતા ત્યારે અર્જુનને એક વ્રત હતું કે મહાદેવજીની સવારમાં પૂજા કર્યા પછી તેનું દિનચર્યા ચાલુ થતી હતી. હવે પુરાતત્વની અંદર એવું કહેવામાં આવે છે કે અહીંયા જંગલ હતું, તો એક સામાન્ય પથ્થર મૂકી અને બંને ભાઈઓ ભીમે પણ મસ્કરી કરી હતી જ્યારે અર્જુનની, ત્યારે અહીંયા મહાદેવજી સ્વયંભૂ લિંગની અંદર પ્રગટ થઈ અને અર્જુનને દર્શન આપ્યા હતા.
આજે શ્રાવણ માસના પ્રથમ દિવસે અને પ્રથમ સોમવારે ભીમનાથ મહાદેવ મંદિરે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે અને હર હર મહાદેવના નાદથી ભીમનાથ મહાદેવ મંદિર ગુંજી ઉઠ્યું છે.